બા, કેરી ગળી.
કેરી સવારમાં નહોતી ખાધી?
નહીં.
હારું લે.
છે કેરે સંપાબેન?
હા, આવો ની, આવો આવો
હા,
આવો આવો. જોને છોડીને કેરી ગોળી ગઈ.
કેરી તો અટાણે કેરી સીઝન રહી ને એટલે કેરી ગોળવી પડે ને એવું થાય ને.
હાલ. હા, બધાને સારું છે.
સારું છે બધા?
તમારે કેમ છે? સારું ને બધાને?
હા,
કે દુના મળ્યા રાત કા?
હા, મેં તો આ સાંભળી ગયું. મેં કીધું હવે આ કઈ છૂટકો થાય નહીં, ગયા વિના લે જાવ.
હમ.
કેમ હું એટલે ખબર નથી તમને હું
છૂટકો થાય નહીં, પણ ઈ મને શું ખબર હોય છૂટકો થાય નહીં.
આમ કંઈક બધું રાખવું છે અને ઉપરથી એમ કે મને શું ખબર હોય કઈ.
લે, બધું હું બા આંગે જ રાખું. મેં બધો ભાગ પાડી દીધો. હજી હું છે તમારે બાકી?
બધો ભાગ પડી દીધો.
બધો પાડી જ દીધો ને.
ખાસ ખાસ ખબર છે.
ખાસ ખબર હું થોડી રાખું કાંઈ.
હવે આજે અમુક અમુક બધી વસ્તુ બાકી છે, એ બધી મોટી મોટી વસ્તુ કોણ દે?
હું મોટી વસ્તુ છે? કાંઈ નથી મોટી વસ્તુ.
નહીં, બધું પૂરું થઈ ગયું.
નહીં, બધું પૂરું થઈ ગયું. હું બારે ખિલાફ કર્યા કરો?
બે રીત રાખો કઈક માણાની.
પણ લે, આ પણ બધા બધા તમને ભાગ પાડી દીધો.
આ છે ને આ બધું જો આ હમ શું દેખાય છે?
એસી એ મારી તમારી નજરમાં છે હજી?
હા, તે કઈ એવું નજર બહાર હોય એવડું મોટું
લે, તે હું આ એસી તમારે ધ્યાનમાં?
AC, TV, fridge, washing machine બધું હજી આગળ છે ને. જો આવડા સોફા હોતા આગળ રાખ્યા છે.
આ બધું તમને કોણ ગણાવે છે ને? આ બધું કહે છે કોણ તમને?
કેમ કોણ ગણાવે એટલે બધું અંદર રાખ્યું હોય ને પાછી ઉપરથી કોણ ગણાવે એમ કે અમને નહીં ખબર પડતી હોય.
આ બધું આમ સેજ હૈયાર એમ તો તે તમને હૈયા હોય ને પછી પાછું રહી રહીને આવો તો તમને કોણ શીખવાડે આવું બધું?
કોઈ શીખવાડતું નહીં, અમને થોડા ભૂલી જાય. આ બધું તૈયાર હોય બધું ભૂલી જાય માણા.
હે, તો આ સોફો આમ જ લઈ જવાનું છે? આના કેમ હું આના બે ભાગ થાય?
એ તમારે જેમ અનુકૂળ પડે એમ કરવાનું, પણ ભાગ તો એક નખ નહીં મૂકવા નહીં.
તો આના કટકા કરી બે ખુરશી થઈ જાય એક.
ભલે ને ખુરશી થઈ જાય, ખુરશી બેસી ગયું.
એમ કરવું એમ કરતા એમ કરો ને, આ ગાદી તમે લઈ જાઓ, સોફો ભલાઈ પડ્યો.
શું કરવું?
ગાદી તમે લઈ જાઓ, આ સોફો અહીંયા પડ્યો.
તમે ગાદી રાખો, હું સોફો લઈ જાઉં.
એ ફેરવણીમાં કઈ તૂટે ફૂટે?
કઈ નહીં થાય, બધું રેડી જ રહે. અમને ફેરવતા આવડે છે બધું.
હે, ઠીક.
હા
તો પછી આપણે બધાને ભાગ પાડવો છે એમ?
હા, ભાગ તો પાડવો જ હોય ને.
હા, તો
આગળ ભાઈ એસી માં આટલી ગરમી છે, કોઈ દી કીધું તમે કે થોડા એસી તમે લઈ જાઓ, આ ફ્રીજ અમે રાખીએ ગરમીનું.
મને પણ એવું મગજમાં નહોતું.
ક્યાંથી મગજમાં હોય, દેવું પડે.
એવું પાછું હોય ને ગોળી તો હું લેવાનું કહું.
એ એમ તો કહું છું, દેવું પડે. અહીંયા રાખો તો
એ હાસુ તે છે ને, એમ કરો તો આપણે આ બધી મોટી વસ્તુ છે બધી કેટલી છે ને, તે એક એસી રાખી અને એસી તમારે ગરમી થાય ને તે એસી અમે રાખી, પંખા બે છે તમે લઈ જાઓ.
કેમ કરો? હા હા હા
એ બે ને થઈ ગયું.
હા. ના, ક્યાંથી થઈ જાય?
લે, તો બે પવન હરખો ન આવે.
એસી પંખા બે ક્યાં કે ભાઈ? નહીં, એસી નું પંખા, વાહ. હું લઈ જાય, તમે એસી ને તમે રાખો ફ્રીજ.
એમ કરું.
હા, અને તમે રાખો પંખા ને હું લઈ જાઉં વોશિંગ મશીન.
હારું હાલો, એ બે Washing machine.
હા,
આ તો પંખા મને તમારા પંખા તમને ઓછા લાગે તો મને ન ઓછા લાગે.
આજકાલ ઓછું જ દેવાનું છે.
તો હું એ તો પંખા લઉં, તો હું એ પંખા ન લઉં હો.
વારા ઘડીએ સીટિંગ કરો છો, આજકાલ મારો વારો. મને એ તમે શીખવાડી દીધું ને આમ કરાય એમ.
તમે હું અમે રાખી, તમે લઈ જાવ એસી અને અમે ફ્રીજ રાખી.
હા, ફ્રીજ રાખો. આ બે ગરમી ગરમીનું ઠંડુ થઈ ગયું.
થઈ ગયું. હા, પછી એક ઓલું કહેવાય કપડાં ધોવાનું મશીન એમ.
હા, તે મશીન, હા, કપડાં ધોવાનું મશીન એમ હું લઈ જાય.
હા, અને તો મારે શું રાખવાનું?
તમારે જે રાખો, ટીવી રાખો.
ટીવી. ટીવી
હા, અને ઘરઘંટી હું લઈ જાય ને એના આટાને તમે પંખા રાખો.
મારે એવું નથી કરવું. ઘર ઘંટી આખી ફરે નહીં, બહુ વજન વાળી હોય. એ પંખા બે તમે લઈ જાયજો અને ઘર ઘંટી રહે અહીંયા.
હું કામે વારા ઘડિયા સીટિંગ કરો છો?
સીટિંગ કાંઈ ન કહેવાય. તમે કોકને કહેજો બે પંખા લઈ જાવ ને ઘર ઘંટી હેઠું થાય.
શું કહેવાય? પંખા ઉપરથી ઉતારો ને એમ કરતા ઘરઘંટી દોડવીને લઈને વહી જાય.
એટલે આ બધા પગથિયા બગથિયા તૂટે ન ફેરવાય, એવું ન ગણાય આપણે.
સારું આવડે કા?
હવે એકાદી વસ્તુ થોડું આવડતું હોય.
હા, એવું ન ગણાય, બધું મારે રાખવું એમ ગણવાનું એમ ને.
બધોય ભાગ પાડી દીધો, બધોય.
કાંઈ પાડ્યો નથી, હજી લાટ બાકી છે, બધું આંગે જ રાખવું છે.
જો હજી બાકી છે તે હારું એ સડતું જાય એમ આપતા જાયજો.
હા, હજી બાકી છે. એમ જ હોય ને, એક હારે તમારે દેવું નથી, પછી મારે તો કાંઈક તો ઉપાય કરવો પડે ને એમ.
હા, નહીં પછી આને આને શું કરવું?
આને લઈ જાય, શું કરો એટલે?
એને એ લઈ
હા, તો ગાડી ને તમને દેવી ને આ સોફો નથી દેવો, બે ઉસકાવીને હારવાર લઈ જાવ.
એવું થોડું હાલે, એવું ન હાલે.
હા, આખું છે ને એ ખુડચ્યું એને આટાને છે ને ખુડચ્યું લાગજો તમે
ખુરશી ખુરશી મારે નથી જોઈતી. મને ખુરશી બેહવું ન ગમે, મને સોફે જ ગમે.
કે હારું બધાને ગમે, બધાને ગમે હારું.
હું સોફે જ બેઠી હોઉં. હવે મારે સોફા સિવાય મને ઊંઘ ન આવે, હું સોફે જ ઊંઘું છું. એમાં તમે લઈ જાવ મારે શું કરવું?
એ હેઠા હુઈ જાય, બે દી ની ઊંઘ આવે, ત્રીજે દી આવીએ
હેઠે ન મને ઊંઘ આવે. આ સોફો તો હું કોઈને નથી દેતી. સોફો તો કોઈને બેહવાય ન દઉં, કોઈને હુવાય ન દઉં. સોફો તો મારે જ જોહે. તમારે ખુરશી લઈ જાવ લઈ જાજો.
તો બીજો બનાવજો.
એ તો તમે જ બીજો બનાવી લો ને ફેરવું ને એવું કરવું એમ કરતા.
હા, બીજો બે મફત થાય તે બીજો બનાવી લઈએ અમે.
હા તો એટલે પણ લાડ આપણે બધું લાડ છે.
લાવો બંડલ, બંડલ લાવો, બનાવી લઈએ.
બંડલ એ હશે ને હાથમાં આવશે તે બંડલ દે.
હા, લાવો તો બીજો બનાવી લઉં.
હા તો એ હોત તમ તારે આપો, હાથમાં આવશે ને તે.
હાથમાં છે નહીં, દબાવેલી રાખ્યા છે.
હજી એ હોત છે દબાવેલા.
હા
હે, કેટલા છે ખબર છે?
હા, બધી ખબર છે, અટાણ નથી કેવું નહીં.
નહીં, ઠીક હારું.
ખબર તો હોય ને, ગણતરી તો રાખવી જ પડે ને મારે, નકર તો બધું ગાંઠનું ગોપી ચંદન થાય, પાછા સુધી પછી એડી જાય.
હે જો ટીવી છે ને ઈ તો એક ટીવી ના સોફો બે તો હું કોઈને નહીં દઉં.
હા,
ટીવીમાં મારે એવી ટેવ છે, હું ટીવી જોઉં બપોરે, ટીવીમાં ગુજરાતી ધાર્મિક પિક્ચર મૂકું, એ જોતી જોતી હુઈ જાઉં. અને હાજે મારે એવી ટેવ છે. એટલે આ બે વસ્તુ તમારે
મારે ટીવી જોઈએ. તમે તો કેદું ના જોવો છો, હવે મારે નો એમ થાય કે હાલો વારે ટીવી જોવી એમ.
પણ તમારે ટેવ થોડી છે, મારે ટેવ પડી ગઈ છે
તમે જોવો ને કેદું ના. મારે હું પાડી ગઈ ટેવ, મારે છે એમાં કથા ને વાર્તા ને બહુ સારું આવે.
કે તમે હવે નવા મોડલ નવા બધે બહુ સારી નીકળ્યું ટીવી એવી લઈ દેજો.
નવા મોડલ આવે ને, એ નવા મોડલ હમણાં થોડાક દી ખમવું છે, પછી નવું મોડલ લેવું છે, પણ આ પેલા આ લઈ જા.
સોફો ટીવી બે તો કોઈ દે એ નહીં દો ને.
એ બે નહીં જો કોઈને.
એક તમે બધું સંભાળી સંભાળી લાવો છો ને બધું મારી પાસે માંગવા આવો ને, હવે મને અહીંયા સડ્યું, હું એ કહું હવે હું બોલતી નથી ક્યાં સુધી તમને એમ થાય કે
હા હા હા, બોલતા ને આ હા, હજી એમ કે બોલતી ને તોય હાથ ઉપર રાખે એમ તો જો.
તમને એમ થાય કે બોલતી નથી એટલે હવે તમારે, હવે હું તમને કહું કે તમે મારી પાસે બધું માગવા આવો.
તે કોણ પાસે માગવા જવું?
જો છે ને મિક્સર છે, ઓલું પીસવાનું બધું આવે મિક્સર ને એક ઘંટલો છે, બે તમારા ઘેર છે. એટલે મને છે ને મિક્સર આપી દેજો, ઘંટલો મારે નથી જોતો, ઘંટલો તમે રાખજો.
ઘટલો જ રાખજો ને, મિક્સર શું કામ આપું?
હું મિક્સર લઈ લઈ, તમારે ઘંટલો જો તમારે ઘેર નીકળ્યું ને બે વસ્તુ.
મિક્સર જોતું ને તમારે?
હા, ટીવી ની, ટીવી તો નહીં, ટીવી નામ જ નહીં લેવાનું.
હા, તે આપી જાય, ટીવી લઈ જાય, મિક્સર દઈ જાય તમને. મિક્સર દઈ જાય ને આ તમે ટીવી ઉપાડીને લઈને વહી જાય.
ટીવી નું તો હસોડું નામ નહીં લેવાનું, બિલકુલ ટીવી નું નામ નહીં લેવાનું.
ટીવી હવે તો હવે તમે જીદ કરો ને એ મારે એમ કરવી, હવે ફરજિયાત લઈ જાવી છે.
ને બધું મારે ઘેર છે એમ છે, એમ કે મારે ઘેર છે.
તો ક્યાં છે
જો તમારે ઘેર નીકળ્યું ને બે વસ્તુ.
બે વસ્તુ? પણ એ ભારે વસ્તુ, ઘંટલો અને ફ્રી વળી મિક્સર ઈ કે પણ લઈ જાવ ને, કઈ ન મળે મારે ક્યાં જોતો છે?
હા, તે અત્યારે ઘંટલો લેવા જાવ કઈ મળે છે? એ તમારે ઘેર રાખો, મારે ભડવું છે તે આવીને ભરડી જાય.
મારે નથી જોતો, તો પછી પડવા દો પડવા.
એ તો એ પછી ના થોડી પડાય, ગમે આવે ઘટલો હોય ને કે તો બધા આવે પડવા.
કેમ ના? હવે તો મારે એમ જ કરું, મિક્સર લેતી આવું ને ટીવી લઈને બેસી જાઉં, એટલે કામ પતી.
એટલે નહીં, ટીવી તો નહીં જ મળે. એ તો તમે ટીવી ની વાત નહીં રાખતા.
એવી ટીવી તો તમારે હું ફરજિયાત લઈ જાય.
ટીવી તો એક થી લાખે ટીવી નહીં દઉં, તમારે થાય એમ કરો. હવે સૂર્ય દાદા અહીંથી ઉગતા અહીંયા ઉગશે તો ટીવી નહીં મળે.
એટલો બધો વટ કરવો છે?
હા હા, નહીં, ટીવી નહીં દઉં.
હવે જોઈ લો છું કોનો વટ હાલે છે તમે.
હે, તમારે લઈ જ આવે છે એમ ને, મારે દેવી જ નથી.
હા, મારે તો
હાલો ટીવી
કારે ઘેર રહો ને લઈને વહી જાઓ.
હું પણ તાળું જ મારીને જાય, હું બાણું રેઢું જ મૂકીને નહીં જાઉં, તાળું જ મારીને જાઉં.
જોયું તમે? જોવા તમે હવે તો હવે આવું કરવું, હવે આવું કરવું. કારે ઘેર રહો ને સાતા ભાળો ને એટલી વાર છે, ભલે ગયા.
હવે હારું છું મને પેલું કહી દીધું તે, પણ તમે મને પેલું કહી દીધું ને, જણાવી દીધું ને, સારું છું.
હવે તમે જો
હવે છે ને રેઢું બાણું મૂકી તો તમે લઈ જાઓ ને, તાળું જા જાવ ના ગમે ત્યાં હેઠી જાવ તો તાળું મારી જાવ, ખોલું જ ન મૂકીને જાવ.
એ બધું થાય, તમે જો
તમે જોવો ને,
એ તો બધું એ ભૂલાઈ જાય.
ન ભૂલું,
અને ઘેર આવ્યો ને તેમ થાય લે આ ટીવી ક્યાં ગઈ ગઈ ગઈ.
ભૂલું જ નહીં, ભૂલું જ નહીં. ટીવી તો ન જ અહીંથી જાય. એ સેલી બાકી બીજી નવી લેવરાવું તમારે ઘેર, પણ આ ટીવી ન તમને દઉં. એ હા, એટલું બધું આ ટીવી તો મને એટલી ગમે છે.
એટલું બધું રાખવાનું છે. હવે જોવો હાલ હાલ હવે જોવો તમે,
આ એટલી ટીવી મને ગમે છે ને આટલી ટીવી મને સારી છે. હું ટીવી તો દેહ જ નહીં ને સારું છે મને વહેલું જણાવી દીધું તે, નહીં તો એમ જ કરું હું ત્યાં જાત ને તો વાહ આવીને લઈને વહી જાત. પછી કાંઈ બાંધવા જવાય નહીં, પછી કાંઈ કહેવાય નહીં ને બાજી ભૂંડા લાગી કે જો આ એક વસ્તુ આ તો બાંધે.
એટલી બધી ભૂંડા લાગવાની એટલી બધી આવે તમને?
હા હા,
હે, તો કેમ બધું વેચી નથી દેતા હરખી રીતે?
બધું ભૈયા સરતું જાય, વેચતા જાય.
અહીંયા સડતું જાય વેચતા બધું દબાવીને રાખવું છે, અને પછી એમ કે અહીંયા સડતું જાય લઈ લે.
હા, દબાવે લઈ લે, પછી એક મગ બે ફાટ તો કરીએ સહી, ક્યાં બાકી મૂકી સહી આપણે ને તમે ક્યાં મૂકી નથી દેતા ને.
પણ પરાયણે લઈ એમ કયો, એક મગને બે ફાટ પરાયણે કેટલા હું લમણાના લોહી તોડું તી મેળ આવે.
તે ભાઈ એમ જ હોય ના, હૈયાર હોય ને એમને કહેવત પડી હોય, હૈયારી પહેમાં જીવડા પડે એમને કહેવત પડી હોય, એ હૈયાર હોય એમ જ હોય.
બધું વેચ દીધું.
હા હા, બધું જ વેચી દીધું.
તમે એમ કહો ને મેં બધું વેચ દીધું. તે દી આપણે તે દી ઘરેણા વેચ્યા હતા ને, તે દી મેં કીધું તું ઓલો અબ્રામની આવડો ક્યાં છે?
હા,
તમે શું કીધું?
હા, હું એ તો ગયો, ખબર નથી ક્યાં હોય એ ગયો.
શું કીધું તમે? તો મેં આ જો આ પ્રસંગમાં મેં કાલ જ ભાડ્યો હતો, પહેર્યો હતો તમારી બાઈએ.
ક્યાં ભાડ્યો તો? હે, હવે ઈ ખોટા મળે, ખોટો પહેર્યો છે.
હા,
તમે જોયું તું બરાબર?
આ એ સારું. હા, મેં જોયું, પાસે જઈને જોયું, બિલકુલ ખોટો નતો, હા હાસો હતો.
ઈ ખોટા મળે છે તે હાસો હતો?
હા, અને આપણે માગીને તો ફલાણું ઈ તે ગયું.
ના રે ના.
વાહ,
હા, તો એ તો ગયું હોય તો ગયું જ કહું ને, મેં ભાડું ન હોય ક્યાંથી હું કહું? હા, તો જો ખોટું પહેરે તો હાસુ માને, હું કરું લે?
ખોટું કાંઈ નથી પહેર્યું, હા હાસું હતું.
ના રે, હાસ અબ્રામી આડો કેવો છે ઈ જ મને ખબર નથી.
હા, પણ ગયો
કેટલા કેટલા શબ્દાન હતો તો મેં ભાડ્યો જ નથી આડો.
હા તો 11 હતા.
11 હતા.
હા, બ્રાહ્મણ.
11 હોય કે 15 હોય કે 13 હોય, મને નથી ખબર, આપણે ભાડ્યો જ નથી.
હા, ગયા ભાડો હમો મેં પહેરતા ભાડો તો એમ કે નથી ગયો.
એ પણ ખોટો હતો.
ભાડો તો મેં
ભાડ્યો હોય નહીં, અને ભાડ્યો હોય ને તો એ ખોટો હોય, હાસો નતો.
ખોટો કાંઈ નતો. બધા બાયું તો બધું જોતી હતું પાસે બેઠી બેઠી.
હે,
એ કે બાઈ કે અબ્રાહ્મ નાડો બહુ સારો પહેર્યો, બહુ સારો પહેર્યો. મારે થોડું કહેવાય કે હું એને હાવો ભાગ માગ્યો તો મને કીધે ગયો એમ, મારે થોડું કહેવાય.
ના રે ના. હવે હું કરવું લે?
કઈ ભૂંડા લાગી ગઈ.
જો આ બાઈને પહેરવા દીધો અને આ ભાળી ગયા. હવે જો તાર મને કે મારા બાઈને કેવું જો લાય, એ લાઈન મારી પાસે હતારી મૂકી દેવો જો. આ ભાળી ગયા. હવે કહું છું ખોટો છે, ખોટો છે, માને? ના રે ના. એ છે ને તમે કોકને કહેજો, અમારે ખોટો મારી બાઈ ઓલા બગસરા વાળા દુકાનથી ખોટો લઈ આવે.
હું કહું કાંઈ ખોટો બેઠી બાયું તો દહ બેઠી છું, બધું કીધું હાસો છે, હાસો છે.
હા, એ ખોટા છે.
તમે એક કયો ખોટો, બધા ખોટું માની જાય.
આ તમે જોવા આવજો મારે ઘેર, હું દેખાડે તમને, ખોટો છે.
તે બસ એ ખોટો લાવીને આદર કરી દે કે આ ખોટો છે એમ.
લ્યો, તો એમ કે શું કરવું લે?
હા,
આ આપણને ન પોગવા દે હો.
ભોગવા ન દે પણ તમે, હું નહીં ભોગવા ન દે પણ.
જોવો નહીં, હું તો બધું આપી દઉં તોય મને એમ કે લે, હું કાંઈ નથી રાખતી. હું હમું તો તમને સારી વસ્તુ આપું, મોટી વસ્તુ આપું અને તમને બધું ઓલી જમીનના ભાગ પાડ્યા તે જમીને તમને લાટ ને હારી આપી.
હમ હારી આપી. હા, તો એ ખતરોડે ખતરોડે પોણા ભાગની લઈ ગયા.
હા, અને તે ને જે વસ્તુ હારું હારું દઉં તોય એમ જ કે મને કે હવે મારે છે ને એમ જ કરવું જોઈએ.
હા, આવડે છે કરવું જ પડે ને.
હવે છે ને હવે એમ જ કરવું જોઈએ.
હા, બસ
જે વસ્તુનો ભાગ પાડવું કે તમે રાખો વધુ, તમે રાખો વધુ. હવે મને તમે શીખવાડો છો, મારે કરવું જોઈએ એવું.
એ રાખો જ છો ને, શીખવાડતી નથી. તમે મને શીખવાડ્યું કે આમ માગાય લેવાય. હવે છે ને માથાકૂટ કરી કરીને હું ધરાઈ રહી તમારી હારે.
હા, મને આ દુખવા માંડ્યું.
તમે છે ને કાંઈ મને એકે વાતનું ધ્યાન નથી દેતા ને એકે વસ્તુનું મને કહેતા ચોખ્ખું નથી કહેતા કે આ વસ્તુ છે એમ. ને હવે છે ને હવે મારે ટીવી તો લઈ જ જાવી છે.
ટીવી તો મળશે જ નહીં. જો
હા છે ખબર તમને, હાજે આજ છે ને હાજે આવે ને આદમી છોકરા ઘેર ટીવી લઈને વહી જાવ ને હું તો જો જાઉં છું.
હાજે ખબર ટીવી એક
અને હાજે આજ હાજે ખબર
આજ હાજે ખબર ટીવી તો નહીં જ મળે. બીજું બધું લઈ જાજે જોતું હોય, પણ ટીવી નહીં.
ટીવી જ લઈ જાવી, લઈ જાવી, લઈ જાવી
ટીવી તો દઉં જ નહીં, ગમે એમ કરો ને ટીવી નહીં મળે. અમે બે બાચ્યું નથી અને અમે બે આ મનોરંજન માટે કરી શકીએ, તો તમે કોઈ બાતતા નહીં, બોલતા નહીં કોઈ વ્યસ્તી વખતે.
કરીએ છીએ કે તમે કોઈ બાતતા નહીં, વેચતા નહીં. હા,
ને અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટમાં લખવાનું તો ભૂલતા જ નહીં.
ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં ભૂલતા જ નહીં.